જ્યારે તમે કોઈ પણ કામકાજ કરતા હોય, ઘરના કામકાજ કરતા હોય કે પોતાના રૂટીન કામ જે આપણું ઘરનું ચાલુ, સીડી ચાલવી, સીડીઓ ઉપર ચડવું કે અમુક નાના નાના કામકાજ કરતા હોય આપણે ઘરના, જે પાણી ભરવું હોય કે રસોડામાં, એટલે એવા કહેવાનો અર્થ છે કોઈ નાનું કામ બી કરતા હોય અને તમને શ્વાસ ચડતો હોય એવું લાગે, થાક લાગતો હોય એવું લાગે, પહેલાં કરતાં અચાનક તમને એવું લાગવા માંડે કે ના, મને કોઈ કમજોરી જેવું લાગે છે, થોડું બી કરો તમે હાંફી જાઓ, બેસી જવું પડે, તો કે આ બધા લક્ષણો જો અચાનક થતા હોય તો એકદમ અવગણશો નહીં. કેમ કે આમાં શું છે કે અચાનક શ્વાસ ચડવો, અચાનક થાક લાગવા, એમાં અને કઈ તમને એવું લાગે કે મને કંઈ પહેલાં કરતાં હવે કમજોરી વધારે મહેસૂસ થઈ રહી છે, તો આવા લક્ષણો નાના પણ હોઈ શકે છે અને મોટા પણ હોઈ શકે છે. કોઈ મોટા રોગનું બી આમંત્રણ હોઈ શકે છે, કાં તો નાના બી હોઈ શકે છે. તો આમાં શું છે કે તમે એક વખત તમારા નજીકના ડૉક્ટર પાસે એટલીસ્ટ એક વખત બી ચેક કરાવો, કેમ કે તમારા કરતાં તો તમે જો મેડિકલ ફિલ્ડમાં ના હોય તો તમારા કરતાં એ તમારો આજુબાજુનો ડૉક્ટર બી તમારા કરતાં વધારે જાણે. તો એક વખત આપણે આપણા નજીકના ડૉક્ટરને બતાવવું જોઈએ. કેમ કે અમુક વખત શું હોય છે કે કોઈ આ લક્ષણ કદાચ હાર્ટના રિલેટેડ પણ હોઈ શકે છે, ફેફસાના રિલેટેડ પણ હોઈ શકે છે, બી કોમ્પ્લેક્સ ઓછું હોય કાં તો પછી હિમોગ્લોબિન ઓછું હોય, લોહીનું પ્રમાણ ઓછું હોય, એટલે આમાં કારણો હોઈ શકે છે. હવે આમાં બીજા કારણોમાં તો એટલું બધી કંઈ પ્રોબ્લેમ થતો નથી, પણ જો કદાચ હાર્ટ જે તમારો આપણું હૃદય હોય એના હાર્ટના રિલેટેડ જો લક્ષણ હોય તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તો ઘણી વખત શું છે કે હાર્ટના રિલેટેડ કોઈ લક્ષણ હોય અને આપણે અવગણીએ અને આપણે આપણા જે દેશી ઘરગથ્થુ ઇલાજો કરીએ અથવા આપણે જે મેડિકલ ફિલ્ડમાં ના હોય એની સલાહ સૂચન લઈએ, તો શું છે, ઘણી વખત તમે એવા પ્રોબ્લેમમાં ફસાઈ શકો છો કે જે પાછળ આવવું એનું અશક્ય બની જાય છે. ઘણી વખત શું છે, કદાચ હાર્ટની અંદર બ્લોકેજ બી થતા હોય તો બી આવું થતું હોય, તો ધીરે ધીરે 80 અને તમે અમુક બ્લોકેજ સુધી બરાબર છે, પણ જ્યારે બ્લોકેજ વધી જતા હોય તો તમને એટેક પણ આવી શકે છે. હવે એટેક આવે તો શું છે, ઘણી વખત તો ટાઈમ જ નથી મળતો, 15થી 20 મિનિટ મળતી હોય છે. એમાં ઘણી વખત તમે નસીબદાર હો તો તમે ક્લિનિક સુધી પહોંચ, તમારા નજીકની હોસ્પિટલ સુધી પહોંચી શકો અથવા ના પણ પહોંચી શકો. તો મારું માનવું એટલું છે કે તમે તમારા નજીકના કોઈ ડૉક્ટરને આવા લક્ષણોમાં અચાનક શ્વાસ ચડો, અચાનક થાક લાગવી, અચાનક આપણા રૂટીન કામકાજમાં કંઈ આપને કમજોરી જેવું લાગે તો એક વખત આપણા ડૉક્ટરને બતાવવું જોઈએ. ડૉક્ટર શું કરશે, તમારું બીપી માપશે, પલ્સ માપશે, અહીંયા હાર્ટના ધબકારા માપશે, જોશે, એ સાંભળશે અને લાગશે કે કંઈ મરમર સાઉન્ડ આવે છે તો એ તમને ઇકો કરાવશે, કાં તો તમારા ફિઝિશિયન ડૉક્ટરને મોકલશે. કદાચ તમને હિમોગ્લોબિન ઓછું હશે તો એ ટેસ્ટ કરશે અને એ જોશે, ફેફસાને લગતી કોઈ તકલીફ હશે તો શ્વાસ ચડશે તો એટલે એ એનું અવાજ સાંભળશે ફેફસાનો, કે એને લાગશે કોઈ અલગ અવાજ આવે છે તો એ તમને કદાચ એક્સરે કરાવશે ફેફસાનો. તો આ રીતે શું તમને થોડી થોડી માહિતી મળે છે. થોડા 1000-1500 ખર્ચા કરવા કંઈ મોટી વસ્તુ નથી, પોતાના માટે જ ખર્ચો કરવાનો છે. કંઈ આપણે બી ખર્ચો જે બી કરીશું એ પોતાના માટે કરીશું. પણ જો તમે અવગણશો અને જો કદાચ ના બનવાનું ન બનવાનું બની જાય અને હાર્ટ રિલેટેડ કોઈ સિમ્ટમ્સ હોય, કે હાર્ટ રિલેટેડમાં લક્ષણો પણ આવું જ થતું હોય છે, અને જો એના લગતા કોઈ લક્ષણ આવ્યા અને તમે અવગણ્યા અને તમે તમારા ધ્યાન ના આપ્યું અને તમે તમારા રૂટીન કામકાજમાં જ રહ્યા અને તમારા ઘર, તો શું થશે કે તમને એટેક આવી શકે છે અને તમે એવી જગ્યાએ ફસાઈ જાઓ, એવા હાર્ટના મોટા પ્રોબ્લેમમાં ફસાઈ શકો છો. તો તમે પાછા કદાચ શરૂઆતમાં પકડશો તો જલ્દી ફાયદો થશે, તમને ખબર બી પડી શકે. પણ જો એવા મોટા પ્રોબ્લેમમાં ફસાઈ શકશો, એટેક બ્લોકેજ વધી જશે અને શું ટાઈમ પણ ના મળે તો તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તો હું તો માનું ત્યાં સુધી આવા નાના લક્ષણો પણ અવગણશો નહીં અને તમે તમારા નજીકના ડૉક્ટરને એક વખત એટલીસ્ટ સલાહ લેજો.